Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અગિયાર જુલાઈ અને શુક્રવાર. તલની બજારમાં વાત કરીએ તો મિત્રો, આપણે અગાઉ જોયું એમ કોરિયાનું ટેન્ડર આવ્યું છે અને તે ધાર્યા કરતાં વધારે આવ્યું છે અને આજે પણ થોડીક ચમક દેખાઈ ગઈ છે. કાળા અને સફેદ તલના ભાવ આપણે પાછળથી જોઈશું. પહેલાં ટેન્ડરની વાત કરીએ તો તલની બજારમાં વન વે તેજીને નવું ઇન્જન મળ્યું છે. સાઉથ કોરિયાનું વધુ એક ટેન્ડર બહાર પડ્યું છે અને આ વખતે પંદર હજાર ટનનું ટેન્ડર બહાર બહાર પડ્યું છે, જેને કારણે તલની બજારમાં આગામી દિવસોમાં સારો ઓર્ડર મળશે તો તલની બજારમાં સુધારાની સંભાવના છે. સાઉથ કોરિયાએ એક દસ હજાર ટન અને બીજું પાંચ હજાર ટનનું ટેન્ડર જાહેર કર્યું, જેમાં અઢારમી જુલાઈના રોજ બીડ ભરવાની છે. આ ટેન્ડરમાંથી ચોવીસમી સપ્ટેમ્બરમાં ડિલિવરી કરવાની છે, જ્યારે બીજા પાંચ હજાર ટનના ટેન્ડરમાં બારમી નવેમ્બરના રોજ ડિલિવરી કરવાની છે. સાઉથ કોરિયાના ટેન્ડરમાં જે તલની ક્વોલિટી જોઈએ એ અત્યારે ભારત સિવાય બીજા દેશમાં બહુ ઓછી છે. અગાઉના ટેન્ડરમાં પંદરસો ડોલર ઉપરાંત ઉપરના ભાવની બીડ કોરિયાએ રિજેક્ટ કરી હતી, જેને કારણે બાકી રહેલું ટેન્ડર અને બીજું વધારાનું મળી કુલ પંદર હજાર ટનનું ટેન્ડર બહાર પડ્યું છે. નેચરલ સોટેક્સ તલના ભાવ રૂપિયા એકસો પંદર પ્રતિ કિલો ચાલે છે. ગુજરાતમાં કોરિયાના ચાલે તેવા નેચરલ તલની આવક બહુ ઓછી છે. અગાઉના બે ટેન્ડરમાંથી એક આઠ હજાર ટન અને બીજું ચોવીસો ટનનું ટેન્ડર મળ્યું હતું, જેની ડિલિવરી આ મહિને થવાની છે. આ સંજોગોમાં તલની બજારમાં નવા ટેન્ડરમાં ભારતીય નિકાસકારો કેટલી બીડ ભરે છે તે જોવાનું રહેશે. સાઉથ કોરિયાએ ધારણા કરતાં વધારે ટેન્ડર બહાર પાડ્યું એનો બીજો અર્થ એવો પણ થાય છે કે કોરિયાને જે દેશ સપ્લાય કરે છે એ દેશ ડિફોલ્ટ થયો છે અથવા તો સમયસર તલ સપ્લાય કરી શક્યો નથી. આ ઉપરાંત ત્યાં લોકલ માંગ પણ વધી હોવી જોઈએ. આ વખતના ટેન્ડરમાં પાકિસ્તાન નીચા ભાવથી બીડ ભરે તેવી સંભાવના છે. પાકિસ્તાનમાં તલનો બમ્પર ક્રોપ થવા થવાનો હોવાથી અને બંને ટેન્ડરમાં પાકિસ્તાન સપ્લાય કરી શકે તેવી સંભાવના છે. બીજી તરફ ગત ટેન્ડરની તુલનાએ વીસથી પચીસ ડોલર નીચા ભાવથી બીડ ભરાય તેવી પણ સંભાવના રહેલી છે. પાકિસ્તાનનો ગયા વર્ષે ચારથી સાડા ચાર લાખ ટનનો પાક હતો, જેની તુલનાએ આ વર્ષે ત્રીસ ટકા ઓછો પાક થશે, પરંતુ તેના એવરેજ બેથી અઢી લાખ ટનની તુલનાએ વધારે જ પાક આવશે. આ સંજોગોમાં પાકિસ્તાન વિશ્વમાં તલ વધારે સપ્લાય કરી શકે તેવી સ્થિતિમાં છે. જો કોઈ કુદરતી આફત, પૂર આવે અને તલના પાકને નુકસાન થાય તો જ સિનેરીયો બદલાઈ શકે. બ્રાઝિલમાં પણ તલનો પાક સારો છે અને નવસોથી એક હજાર ડોલરના ભાવ કોટ કરે છે, જે હદ ક્વોલિટીના હોય છે, જે કોરિયામાં ચાલે નહીં, પરંતુ તેની સપ્લાયથી ચારા તલની બજારને સેન્ટિમેન્ટલી જરૂર અસર થતી હોય છે.